તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજના આપણા વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્ક ઉપર આપ જો નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને અને જો અમારું આજનું આ વીડિયો ગમે તો આપ અમારા વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા આપ કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પણ પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, કર્ક રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. પણ મિત્રો, આપણા ગુજરાતનું આવનારા શ્રાવણ મહિનાનું વાતાવરણનું વીડિયો જો આપે હજુ પણ નથી જોયું તો તે જોવો, જેમાં વરસાદને અને આપણા ગુજરાતને લગતા વાતાવરણને લગતી આગાહી કરવામાં આવી છે. તો અહીં આઈ બટન ઉપર આપને વીડિયો જોવા મળી શકે છે, તો આપ તે પણ જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો, કર્ક રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. તો કર્ક રાશિના જાતકો, સૌપ્રથમ જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે, એટલે કે આપના નોકરી ધંધાની વાત કરવામાં આવે, તો આપના નોકરી ધંધા માટે ત્રીજા ભાવનો ત્રીજા ભાવમાં મંગળ મહારાજ ગોચર કરશે. એટલે કે મંગળ મહારાજ ત્રીજા ભાવમાં હશે અને મહા મંગળ મહારાજનો ત્રીજા ભાવનો ગોચર એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્રીજા ભાવની અંદર મંગળનો ગોચર એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, શુભ પરિણામો આપવા વાળો સાબિત થાય છે. જેથી આ મહિને મંગળ મહારાજ આપને સા આપના કારકિર્દી ક્ષેત્રમાં ખૂબ સારો એવો આત્મવિશ્વાસ તથા ખૂબ જ સારી એવી ઊર્જા આપને પ્રદાન કરશે, જે આપને આપના કારકિર્દી ક્ષેત્રની અંદર સફળતા અપાવશે. એટલે કે મિત્રો, આ મહિને આપના કારકિર્દી ક્ષેત્રની અંદર આપને ખૂબ જ સારા પરિણામો મળી શકે છે, શુભ પરિણામો મળી શકે છે. આપ આ મહિના દરમિયાન પોતાના કારકિર્દી ક્ષેત્ર ઉપર ખૂબ જ ઉર્જાથી ભરેલા રહેશો. આ મહિને આપ પોતાની જાતને ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરેલા જોઈ શકશો કારકિર્દી ક્ષેત્રમાં. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ શિક્ષણ બાબતે આપની, એટલે કે કર્ક રાશિના જાતકો જે શિક્ષણમાં વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, તેઓને માટે મંગળ મહારાજ તેઓને પણ ખાસ કરીને આ મહિના દરમિયાન ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરેલા રાખશે. એટલે કે મંગળ મહારાજની ત્રીજા ભાવની સ્થિતિ જે છે એ આપને વિદ્યાર્થી મિત્રોને પણ આ મહિના દરમિયાન ઉર્જાથી ભરેલા રાખશે, આત્મવિશ્વાસથી સંપૂર્ણ રાખશે તથા આપ પ્રતિપક્ષી પરીક્ષાઓ જે છે તેઓમાં પણ આપ ભાગ પણ લેશો અને ખૂબ જ સારા એવા પરિણામો તેમાં પણ હાસિલ કરી શકો છો આપ. તથા મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને રિસર્ચ કરી રહ્યા છે, કોઈ એવી ફિલ્ડ ઉપર રિસર્ચ કરતા જે વિદ્યાર્થી મિત્રો છે, જેઓ પીએચડી કોઈ વિષય ઉપર કરતા કે કોઈ વિષય ઉપર ખાસ કરીને કોઈ મોટી એવી રિસર્ચ કરતા હોય, તો તેઓને માટે પણ આ શુભ સમય છે. આ સમયે આપને ખૂબ જ સારા પરિણામો તથા આપની રિસર્ચની અંદર આપને ઘણા એવી મોટી ઉપલબ્ધિઓ હાસિલ થઈ શકે છે. તો ખાસ આ મહિને આપ પોતાના રિસર્ચમાં ઘણા એવા સારા પરિણામો પણ મેળવી શકો છો. આપની રિસર્ચને આપ આ મહિને ખૂબ જ મોટા પરિણામ સુધી લઈ જઈ શકો છો. પરંતુ મિત્રો, આપને આ મહિના દરમિયાન ખાસ કરીને આળસથી બચવાનું રહેશે અને આપના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનું રહેશે. આપને સહેજ પણ આળસ ન કરવી, કારણ કે આ માસ દરમિયાન આપ ઉર્જાથી ભરેલા રહેશો, આપની અંદર આત્મવિશ્વાસ પણ ખૂબ હશે. પરંતુ જો આપ આળસમાં રહેશો તો આપને એનું પરિણામ નહીં મળી શકે. તો જેથી આપને મન ધારેલું પરિણામ મેળવવા માટે આ મહિના દરમિયાન ખાસ કરીને આળસનો ત્યાગ કરવો પડશે તથા પોતાના અભ્યાસક્રમમાં ધ્યાન કેન્દ્રિત કરવું પડી શકે. તથા મિત્રો, આપને ભાવનાત્મક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. એટલે કે આપની સમક્ષ એવી ભાવનાત્મક પરિસ્થિતિઓ આવી શકે છે, એવી મુશ્કેલીઓ આવી શકે છે જે આપને ભાવ વિભોર પણ કરી શકે છે, પરંતુ આપને પોતાના કાર્ય ઉપર ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કર્ક રાશિના જાતકોના જો પારિવારિક જીવનની વાત કરવામાં આવે, આપના કુટુંબ પરિવારની વાત કરવામાં આવે તો આપને આ મહિના દરમિયાન પોતાના પારિવારિક જીવનની અંદર થોડી મુશ્કેલીઓ વધી શકે છે, થોડીક માથાકૂટ મથામણ વધી શકે છે આ મહિના દરમિયાન. તથા મિત્રો, આપના જે અત્યાર સુધી કોઈ એવા ગૂંચવાળેલા કોઈ એવા પ્રશ્નો હશે પારિવારિક જીવનના, તો તેને દૂર કરવા માટે આ ખૂબ જ સારો સમય છે. આપ પોતાના પરિવારના જે ગૂંચવણવાળા મુદ્દાઓ હશે, જે એવી પરેશાનીઓ હશે આપની, તેનો ઉકેલ લાવવા માટે આ સમય આપના માટે ખૂબ જ સારો રહેશે. અને આપ આ માસ દરમિયાન પોતાના પરિવારમાં એવા ગૂંચવાયેલા મુદ્દાઓને સુલઝાવી શકો છો. આ ગૂંચવણો દૂર થવાથી આપના પારિવારિક જીવનમાં જે આપના પરિવારના સભ્યો છે તેઓમાં અંદરો અંદર સંબંધની અંદર મજબૂતાઈ આવશે. તો આપના પરિવારના લોકોમાં સંબંધની અંદર મજબૂતાઈ વધારવા માટેનો આ સમય છે આપની માટે. તથા મિત્રો, આપ પોતાની જાતને આ માસ દરમિયાન, આ ઓગસ્ટના મહિના દરમિયાન પોતાના પરિવારના અન્ય સભ્યોથી અલગ ગણશો, અલગ લાગશે, પરંતુ પોતાની જે આત્મખોજની જે પ્રક્રિયા છે છે પોતાના આત્મખોજની પ્રવૃત્તિ જે છે તેમાં આપ ખૂબ જ આગળ આ માસ દરમિયાન વધી શકો છો. એટલે કે જે લોકો ધ્યાન, મેડિટેશન વગેરેથી પોતાની આત્મખોજની પ્રવૃત્તિઓમાં રુચિ ધરાવે છે તે લોકો આ મહિના દરમિયાન પોતાના પારિવારિક જીવનની અંદર પરિવારના સભ્યોથી અલગ પડીને પોતાના મનમાં પોતાની જાતને અલગ માનીને પોતાના આત્મખોજની જે પ્રક્રિયા છે તેને આગળ વધારી શકે છે. તથા મિત્રો, જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આપનું વૈવાહિક જીવન હોય અથવા તો જે પ્રેમ સંબંધ જે છે આપનો, તે આપના પારિવારિક જીવનને આ માસ દરમિયાન અસર કરશે. એટલે કે મિત્રો, આપના પ્રેમ જીવનની અસર, આપના વૈવાહિક જીવનની અસર, આ બંને જીવ આ બંને મુદ્દામાંથી જે આપને લાગુ પડતો તેની અસર આપના પરિવાર ઉપર થઈ શકે છે. તે આપનો વૈવાહિક જે વૈવાહિક જાતકો છે તેઓના વૈવાહિક જીવનની અસર, અથવા તો જે પ્રેમ સંબંધમાં છે તો તેઓના પ્રિયતમ અથવા તો પ્રિયતમાની સાથે કોઈ એવી ઘટના, કોઈ પરિસ્થિતિના કારણે તેની અસર આપના પરિવાર ઉપર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, આપના આરોગ્યની વાત કરવામાં આવે તો આપના લાભ ભાવનો જે સ્વામી શુક્ર મહારાજ છે એની પરિસ્થિતિ આ મહિના દરમિયાન ખૂબ જ સારી ગણવામાં આવે છે. સારી પરિસ્થિતિમાં આપના લાભ ભાવનો સ્વામી શુક્ર મહારાજ છે અને જેથી આ ઓગસ્ટનો મહિનો આપને ઘણા એવા મિશ્રિત પરિણામો પણ આપી શકે છે. તથા મિત્રો, આપના સ્વાસ્થ્યની અંદર પણ આ માસ દરમિયાન આપને વધઘટ થતી જણાશે. એટલે કે મિત્રો, આપનું આરોગ્ય જે છે, આપનું સ્વાસ્થ્ય છે તેમાં આપને વધઘટ થતી જણાશે, કારણ કે આ મહિના દરમિયાન આપના પ્રથમ ઘરનો સ્વામી બુધ મહારાજ, એ બુધ મહારાજ થોડીક અનુકૂળ સ્થિતિમાં નથી. એટલે કે પ્રથમ ઘરમાં બુધની સ્થિતિને અનુકૂળ માનવામાં આવતી નથી, જેના કારણે આ મહિના દરમિયાન આપનું જે આરોગ્ય છે તેમાં આપને વધઘટ થતી જોઈ જણાશે અથવા તો આપને આ મહિના દરમિયાન મિશ્રિત પરિણામો મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળે નવા વિડીયોમાં. પણ હજુ પણ જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો પહેલા ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો. તથા અમારો આજનો આ વીડિયો ગમ્યો હોય અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.